ને જોઈને હૈયું હરખાય મનમાં. એમની નાની થઈને મને કીધા કે તમે તારું તે શું કરતા? હા, હું વીજ પી તમે આમ બંધારણની દશા તો જો કરી.
આમ જો કાયા ખાવ તો ના ના એલા મરી જલો છે ને હાસન છે, લાલ જાવ લઈ જાવ.
અરે માટી ઉપડે થોડા.
હાસુ, હા હા હાસુ છે.
હા, શું
ઉલ્લુ બનાવ્યા ઉલ્લુ.
તો મને ત્યારે એમ
તો તો તું એને બેન છો તો તને ખબર પડી તો તું એને ન કે ખોટું ખોટું કઈ જાતી નહીં એમની પાસે. આ તમે મુઈ છે ઝીંગા નીલા.
વઈ.
એ બાપા ઓક્ટોબર જો જાય જો પતાઈ ગયું. બોલો
હરમાં જય માતાજી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વિડીયો આખો જો ને છેલ્લા લગન જોજો. અમે પાછા આવી ગયા ત્રણે ત્રણ દરિયામાં. કા
દરિયામાં આવ્યા છીએ
આના બેન ને પાસ
આ પાછી મને હવે આવવા દીધી દરિયામાં બોટલ ફેરવવા.
એની બાઈકમાં છે ને ઓલો છે, એની ભાઈ ગમે તેથી બોલો આ હોય ગમે તેથી બાટલો તેની પાસે રામ સત્ય બાટલા બાટલો ગમે એ એની પાસે હોય.
એને બાટલો લઈને.
તો ચાલો મિત્રો, અમે છે ને મચ્છી પકડવા જાય છે અને તડીકો ભાઈ વાત ન પૂછો, લાલ થઈ જાય ત્રણે ત્રણ કા.
હા
તમને જેવા દેખાતો હોય, બાકી ગરમી બરમી પડી જશે ને. ચાલો તો દરિયાની અંદર જઈએ, તાત્કાલિક તમને મચ્છી જોવા મળશે.
હા, તો મચ્છી પકડવા જઈએ આપણે.
તો તો મિત્રો હાલ્યા આવે છે બે બેનું ને આપણે છે ને ભાઈ થડ્યા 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 એટલું થડ્યા કે વાત ન પૂછો, બહુ થડ્યો. કેમ કે આગળ થાવ્યું ને તો મેં કીધું મજા આવે એમ. અને હવે તો પેલા આમાં કેમ બે બેનું હાલતું પરેણે પરેણે હાલતું. વિડીયાના બે બેનોના ફોટાવાળા વિડીયા છે જેને જોવાની છૂટી ઘણો વિડીયો એક ચાલે છે. બોલો મારા હાલીનો કાંઈ ને છે ને જેને જોવાની છૂટી આમાં હળવું હળવું હાલતો એટલો ગારો હતો.
હા હો,
અને હવે તો
તારું હુઈ ગયો.
હા ઈલા ઈલા
ફાડ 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 આખા.
હાલો પડતો નાખો.
બોલ ફેર એમાં એકલી કેડબરી થઈ ગઈ એવું હતું.
ચાલો હાલો તો અમે હા હો આખલે કેડબરી નથી આખલે કેમ કે કાદા બધા થઈ જશે સોખા મસ્ત મજાના. અને ચાલો તો અમે જાળે જઈ છીએ, આગળ તમને જાળે જઈને દેખાડી દઈ.
એમાં હું કરી નાખ્યું, હું કેટલું ફાડી નાખ્યું આવે નથી.
ઈલા હા
એક તો હા હારું તું હુઈ ગઈ એટલે તમે બધા બધા ફાડી નાખ્યું. લઈ ટાઈમ ટાઈમ સાકુ લઈને કટ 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 કરી નાખ્યું.
ઈલા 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 અય તને કે
એમની નાની થઈને મને કીધા કે તમે તારું તે શું કરતા? હા, હું વીજ પી તમે આમ બંધારણની દશા તો જો કરી. તો હું કઈ અમે કર્યું છે કે અમે સાખું સાખું કાપી નાખ્યું? આ દરિયાના કામમાં છે.
હે દરિયા,
આમ જો અય અય દરિયાને કઈ કહેતા નહીં, દરિયા દેવ છે પણ આમ જો ઓય મારા હાળી એમાં
તો દરિયા હે દરિયા એટલે પણ દરિયા દેવ હે પણ એટલું હાવ કઈ આવું થોડું કરી નાખવાનું દરિયા દેવ ને કઈક અમારું જરીક જોવું જોઈએ ને.
એ દરિયા દેવ અમારી જોડે થોડુંક અમારું જો જો હોય યાર. આમાં કેમ કેમ જો મહેનત અમે કેટલી કરી.
જરીક મારું જોજો હો, મારે હોંડિયો પકડવા જો હોય મારું જોજો.
હા હોય ઈ વાત હાચી. ચલો ચલો એ પકડા મળી વાતો નહીં ખૂટે ભાઈ.
એમની પાસે મને કીધા એમ કે તમે દરિયા બંધારણનું ધ્યાન ન રાખ્યું ને ઘરે શું કરતા?
એ બાપા અહીંયા કાંઈક કાળો કાળો એવું.
હા ને કાગળ છે
હા એ સન્યા ભાઈ આ તો તમે બે બેન મગજમારી કરતી હો કે એટલે મેં કીધું બાંધવાનું બંધ થઈ જાય ને
એમ નહીં, પણ મને કીધું, મને ઉકળો કીધા બધું.
તે પણ એમની આવતી ત્યાં ઝાડ કેટલું સારું હતું. તો હવે આમ જોતો તું ઓલા પણ તો
દીપા અમે અમે તો તું વહી ગઈ તો અમે હરો હરો ટોસા તા હારું કરવા
આમ જોવો ઓલા પણ તો હમું તો નથી જોવો આમ એ આનો મગજ એ છે ને તને કાપીને ફગી લઈ
ઘણા માં તો કાંઈ નહીં, તો કાપીને ફગાઈ નાખ્યું ત્યાં તો મેં કાપીને ફગાવી દીધું.
ફગી લઈ ગયો અને ડોલ દી દેવ
એ હું હતી ને ત્યાં સુધી મને ખબર હતી, હું છું ને ત્યાં સુધી ફાડું તમે સારો
લે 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 વાહ વાહ.
એટલે તો તારે એમ ન વાંધો ભાઈ, અમે છે ને તો ના કા હરો આવતા બે બંધને
જ નહીં રાખો.
હા, એટલે આમ જો આજ તેરમો જમણ છે કે ચૌદમો જમણ છે, અમે કાયમી ખારું કરીએ ઝાડ પાછા, તમે એમ માનતા.
હું હા આવતા છે ને.
તો ભાઈ પકડવાનું શરૂ કરી દીધું ને આપણે તો કેમેરામેન બની જાય, એટલે આજે આપણે પોરો. એટલે અહીં દેશી હોંડી આવ્યો મસ્ત.
આજ આજ જ તમારો પોરો.
હવ
હમણાં તમે કેટલા દિવસ પકડવાની આવ્યા?
એ તમે ભાઈ કંકોત્રી દેવા જતો હોય તો તાલી પકડો હવે.
બે ઘંટી જાવ પાછી.
કેટલા દિવસ અહીંયા? કેટલા દિવસ લા?
ત્રણ દી છે દરિયામાં પગ મૂકો.
એ લે, આને પૂછવાનું હતું. હા,
ને મને બધી ખબર હોય ને, હું અહીંયા રહું ને એટલે મને ખબર હોય.
તો હવે રો કાચડા ગાય.
હા, દસ દેશી દૂધી કેવા છે?
એટલે હું અહીંયા રહી હોય તો જરા ટકવાની થઈ જાય.
હા લે, એટલે સારું કરવા હાટો થઈને તો તમને લાવેલા છે હો. ઓકે,
મને બીક લાગે.
લે પાણીમાં થેલીમાં છે સડી જાય બીકડ બીકડ.
એને બીક લાગે ને મને ખીજાય પછી.
હા એમ
એસા તો ચલતા રહેતા યાર.
સારું. હાલો તો મિત્રો પકડી લઈએ આ બે બેન મગજમારીમાં. મને હું વાત કરવાની હતી એ મેન વાત તો મગજમારી વધી મારી બેટી.
હાલો જો મેં એટલા હોંડિયા પકડી લીધા છે.
એ હા, તમે કાંઈ નહીં હો ભાઈ,
એટલે એક હોંડિયું મેં પકડેલું છે.
કેવા પકડી તમે?
હે, કાલે નહોતી પકડી.
આવી રીતના કઈ હોંડિયા પકડવાના શરૂ છે અને પાણી આશરી જાય ને એટલે હું એમ કહેતો હોંડિયા બદલી જવા. પેલા લાલ આવતા, તમે આની પેલા એક પગ મચ્છીનો વીડિયો લગભગ મેકલો છે, કેટલા હોંડિયા લાટ બધા લાલ સટીક. અત્યારે બધા દેશી બોલો. એક
પછી આપણે ઓલા બંધ ઘણા ખરા લાલ આવી છે હો.
ના આવશે એ માથા પેલી ઉગડી જોઈ હાલશે કે હે હાલવા ન દેવાય.
હા હે તમને કહો હાલશે કે નહીં હાલે?
ન ચાલે ના.
તારી ઈચ્છા, જેવો મહારાણીનો હુકમ. હા, શું કેવું તમારું?
હુકમ હુકમ કહેવાનું હુકમ.
હા હા હુકમ, જેવો મહારાણી તમારો હુકમ એમ. ચાલો તો ભાઈ સાલે બાલે નહીં કસેલ્યું લેચી દેવાનું છે ને.
આજ કસરિયો લેતી આવે.
હું તને શું કહું, ન ચાલે હો નહીં.
હા હા
આડું કેમ બાંધ્યું? મને વટવાના દે.
હા વટી તો વાંકા વળી. ચાલો હાલો તો ભાઈ પકડી બહુ વાટી ના અહીંયા મેન ખોલો છે ના આગળ પગી ના કેટલો એ જોઈએ. હવ તા હા હા તમે ઓલા ખાલી ઝીંગો લેવા.
તો પણ તવાણી હે કે બોલે
હા ના તરણી છે હો.
કઈલો લાવી હે કે
હા હા જોઈ આવો જોઈ આવો જાઓ.
કઈ લો ને
હાલો તો ઓલા પણ છે ને એક ઝાડ છે એ ઓલી ફેરી જોવા ગયા ને તો એક ઝીંગો લેવા ને એક કચરો લેવા. તો એ વીડિયો યાર પંચોતેર હજાર કે ઓગણએંસી હજાર એમ ક્યાંક જોવા જતો છે, બધા જોજો કા. તો દોસ્ત અહીંયા કઈક ઝીંગો આવ્યો છે મિત્રો, મને હાથ કરે તો હું આવ્યો કઈ ઝીંગો આવ્યો છે ટીટમ. હા એટલે
આયા આમ જો મુસ્તી આયા પણ હે ને ઝીંગો પર પૂછવા ગયેલો લાગે અહીંયા.
ખેંચ ખેંચ ખેંચ
હળવું હળવું ખેંચું એને.
ખેંચ એ લે આમ જો આ તો તોડી લઈ એ જલો સેરા તોડીને મેં કીધું
લે હે હા વયો ગયેલો હે હો ટીટમ જો અહીંથી.
કેવડો મોટો હતો કા
કવડી મોટી મોટો જબર હશે કા.
આ વિડીયો મોટો મો ઝીંગો એ જોઈ
હા, મોટો થઈ ગયો કવડો મોટો. આમ જો જો
ટીટમ. હવે તમે ઓલું ઝાડ માલિક કહેતા નહીં ઝાડ જોઈ.
હા એને કોમન કર આઈ એના કોમન કર એમ કે આવો બંધ રાખો તે વયો
ના આયા એમ નહીં મસ્તી મેં આયા તમને એક ઝીંગો આપ્યો
હા તે અહીંયા અહીંયા તક આપ્યો હો અને અહીંયા તક
તા ઈથી તૂટી ગયેલું એ તમે કીધું નતું આના આના
મોઈસ ખંભે સોટી તમે મોઈસ છે ઝીંગા નીલા
વઈ ગયો.
અય ઓલી કેટલી બીવે ડોકા તઈ
બે તો બે દિવસ આખા.
ચાર એવું છે, બે દિવસ આખા રોકા. ચાલો હાલો તો મિત્રો, તમે કન્ટિન્યુ વીડિયો બિના રહો અને અમે જાળ બહાર કરવાનો ટાઈમ મળશે કરશું, નકર ખાસ કરીને તો આવડે છે ને કપા વીણવા લાવ્યો કા.
આ કપા વીણાવો છો જો.
હમ આવો અમારે કપા કાંઈ વીણવાનો છે, એવી કપા કાંઈ ન ઘટાઈ જાળ.
એ તો હેવી કપા હે.
એ બાપા ઓક્ટોબર જો જાય જો ફતાઈ ગયું. બોલો શેળવો છે ને મારા હાળી કહેતા ને હું જાળ જોવા જાવ બોલે તો એને મેકલું છે, એને એમ કહું કે દોઢ બે કિલોનો શેળવો આવ્યો, તમે જાઓ લઈ આવો યાર. એને હું અહીંયા મેકલું અને હું પાછો ગયો જાળ ઓલા પણ છે ને ના હું ગયો જાઉં અને એ આવે છે શેળવો લેવા. ચાલો તો તો ફાઇનલી હું ભાઈ જાળ જોઈને આવ્યો, એને ખબર નહીં. અય નંદી, ઓલા પણ એક શેળવો આવ્યો પાંસઠ કિલોનો છે.
હા,
તમે હા તમે કહેતા હા ને શેળવો આવશે એમ, નહીં જાળ જોવા જાવ એમ કહેતા ને તમે, એ તમારા જાળમાં પાંચ કિલોનો શેળવો આવ્યો, તમે જલ્દી જાઓ કાઢી આવો.
પાંચ કિલો નો હા
હા હા હાસુ છે, હાસુ હા એ હા જાઓ જાઓ.
એ હું જાઉં હો.
હાલો આમ જો કાયક આવજો.
ફટાફટ કાઢી નાખું. અરે માટી ઉપડે થોડા.
ના ના એલા મરી ગયેલો છે ને હાસન છે, જાઓ લઈ આવો. હાસુ હા હા હાસુ છે, જાઓ જાઓ.
હા શું હું એકલી જાઉં
હા હા જાઓ. આઈ તાર જાવ.
તો કાંઈક ગયો તો ખરા માથામાં.
મને જાવ તું કટકે જા.
હા ભાઈ ઈ દીદી આ ઈ હમાઈ જાય, અડધું આમ તો અડધો બહાર ને અડધો માલ પારે હમાઈ જાય.
આમાં થોડો સમય પાંચ કિલો. જા જા જા.
હાલો અમારે હાળી જાય છે આગળ ને ઓલા પણ ઠેઠ જાળ છે, હું જોવા ગયો તમે એ તો શેળવો જોઈએ છે બધા, પણ હાલો આ જાય છે. મારા હાળી છે ને પાંચ કિલોનો શેળવો હતો એ લઈને આવેલા છે. એ લે લે એ તો વજન વાળો લઈને આવી આમ આવો. ઓય તારા બેન લઈને આવે શેળવો, હાલ કાંઈ જોવાય તો
પાંચ કિલાનો નહીં, દસ કિલાનો સેવડો છે.
યા એ લે હાલે દસ કિલોનો શેળવો. ઓ આ તરીકે
દસ કિલાનો એ મને ખોટો ધક્કો કરે.
મને એમ લાગ્યું કે હાસુ આવેલો છે.
લે આ શું છે તો હાસુ છે પણ છે શેળવો
હા, દસ કિલાનો હે.
એલા તો એમ છે ભાઈ મારા આને મેં છે ને ઉલ આમ જોઈ ઉલ્લુ બનાવ્યા ઉલ્લુ.
આને તો કટ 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 પાછો.
પણ મને ત્યારે એમ
તો તો તું એને બેન છો તો તને ખબર પડી જાય તો તું એને ન કે ખોટું ખોટું કઈ જાતી નહીં એમની પાસે. આ
એને કાઢવા મોકલો નીકળે કે નહીં એમ.
નહીં નીકળી એમ હતો છૂટો.
હું તો હાથ કરવા માટે રે વાટે રહી ને આગળ હાથ કરશે એની કઈ નીકળશે નહીં અને આવે છે નહીં.
ઈલા ઈલા
ત્યારે તો આવી.
દસ કિલાનો શેરવો,
તા તો ઈ કાઢીને આવી પણ આમ જો કેવડો મોટો બાપરે બાપ. ઓહો આમ જો તમને દેખાડી દો હાથમાં લઈ. આમ જો દસ કિલા નો, તો પાંચ કિલા મેં તો કીધું.
દસ કિલાનો. આના ભીંગડા કિલા કિલાના છે.
હા એમ મેં તો પાંચ કિલા કીધું.
ભીંગડા કે બીબડા તે જો ઉખડી ગયા.
ભીંગડા ભીંગડા છે તો એટલે ઉછેડી દે. હા છે ભીંગડા.
લાય હવે ખોલી લાય.
ઈલા ઈલા આને કન્ફ્યુઝ થઈ ગયો તમારે બેન. ચાલો હાલો ભાઈ તો અમે દસ હા હો એક હાથે કા તો એમ
દસ કિલાનો સેવ ઉપાડી વી આવી.
પાંચ કિલાની છે.
છે. અને પાંચ કિલોનો શેળો આવ્યો એમ મેં કીધું તો મારી કરતા પાંચ કિલો ઈતમાં વધી જાય કાંઈ. અને હવે હાલો તો આ જાળે પકડાઈ જાવ. ઓલો જાળ છે ને આમ મોટા મોટા ઝીંગા આવશે એ જોવા તમને મળશે ને અમે હવે ના ભાગીએ. કેવું આ દરિયામાં મજા આવે ને તો ખબર પડી ગઈ મેં કેમેરો કર્યો એમ એટલે. ચાલો ભાઈ
અહીંયા છે.
લે જો સાસ વગાડ દે,
જીવે હો.
કરડે કે
એક ખૂટે ફૂટાડી દે.
ના રે ના,
એ જો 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 જાય એ આવી ગયો.
વાહ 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 વાહ
વાહ કારીગર વાહ. હે
એટલે હવે આમ નો કહેલો હેત છે હો પાછો.
કારીગર.
હમ
આ દેશી કહેલી નો કહેવાય, સુરતી નો કહેવાય, કે બીજી પેટ ની આવે કા?
સાંકડા કસલી કહેવાય.
નહીં, સાખડાઈ નો આવે.
એ બાપા આ તો કરડે પણ એ તો કેને સાંકડા માણા એમ કે સાંકડા કસલી ન કરડે, આ તો મારી બેટી સોટી ગયા તા.
લે
ઈ ના બીતી, તમે બીવો બહુ.
સાખડા થોડી છે.
એવું હે? સારું હાલો તો ભાઈ આ પકડાઈ જાઓ, બીજા દાડા કાંઈ એ જાતો નાખ તો નાખ તો નાખ.
પણ હાથ નાખો, પણ હવે નાને પોક તમારો હાથ.
એ એ બાસ બાસ એ આંબી જતો નહીં
એમાં કહેલા નહીં હું
એ ખોલીને ઓલું દાંડલો નાખો ને.
આંબી જતો નહીં આંબી જાઓ આંબી. હાલો ભાઈ મારા હાળી વાળો આવ્યો છે ને લી આંબાનો
મન તો અંબા તું નથી કાથે
જરીક તો અડી તો જોઈ લે.
અડી જ ગયું, પણ ના પકડાવું જોઈએ ને.
એ ડબલું કાઢે પાર કર્યું.
આ જાળે પી ગયા, આવડું આ જાળ છે ને તો ધનજીભાઈ અહીંયા અમે હારીને આવી ગયા.
પાછો તો
નાયો કેમ તું? હા એ લીલી નાયો કેમ?
કોકર પકડતા ને તો કોકરું મારું લેંગી હેઠે ગળી ગયો ને ત્યાં બી ગયો ને તે પડી ગયો.
હમ હમ પાણીમાં એ એટલે એવું છે આખો પેલી ને બોલો. ચાલો હાલો તમે બે જણા અહીંયા પૂગી ગયા આ જાળે અને અહીં તો ઘણું બધું પાણી છે તો ઘડી ખમશો કાંઈ.
હા હો.
અને મારા હાળે આયલા છે ને ધનજીભાઈ તો વાહ ખાવ તો ધનજીભાઈ શેળો તરત લઈ લીધો કાંઈ.
બાબા હારો પાણી, વાહ હારો હે.
એ દસ કિલો નો શેરવો હે નંદુ માસી નો.
હા હો કેવડો મોટો આમ લેમટોલા પણ નાઈ છે મિત્રો. ફાઇનલી તો આમ આલોટી આલોટી કેવું કર્યું ધવડ ધમા ચો લેમટો તો. ઓય ધનજી ઊભા થાતો. ધનજીભાઈને નવરાવાનું શરૂ કરી દીધું છે ફાઇનલી. તો હવે નવરાવે છે ધનજીને, ધનજી નાઈ લે પછી ભાગશે ઘરે. અમે હવે થોડુંક પાણી છે હજી પકડશું પછી ભૈયા તાવું ઘરે. લે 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 તો તો મિત્રો જાય છે પાણીની અંદર, બોલે તો દરિયામાં પાછું કેમ કે પાણી વી ગયું ઘણું બધું. તો એ જાય છે બે બેનું પકડવાનું. ધનજી જાય એક, જો ધનજી તો ફોંડિયું ઠેકવું ઠેકે તો ફોંડિયું ઠેકાય એ જો પકડી લીધો છે તો બોલો ક્યાં ધનજી અમારે હંધાઈ કરતા ગ્લેન્ડર હંધાઈની પહેલા પકડી દે એવો ધનજી છે અમારે. ઓ ભાઈ તો એ બે બેનો ધનજી તઈને પકડે છે. તો એ તઈને પકડીને તો મને એમ લાગે મારે જવું નથી, કેમ કે પાણી વી ગયું. ઓલા જાળે શાક નહીં આવ્યું, અહીંયા નહીં આવ્યું. તો ચાલો મિત્રો આપણે જઈએ છીએ દરિયાની અંદર ધીમે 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 બાલટી ડોય હોંડિયું આવ્યું, હોંડિયું આવ્યું હોંડિયું. હા
પહેલો આવ્યો.
કહેલો આવ્યો હે આય કહેલો આવ્યો કવડ્યો મોટો ધનજી હોંડિયું પકડી.
હા
હા નાખ દે નાખ દે નાખ દે નાખ દે. વાહ ધનજી વાહ. હા જો કેટલી ભીડ અમારે ધનજી.
ચીબડી ચીબડી
આ જીવડે છે ને હાથમાં જ ન રહ્યો, એટલી કડક આવે. આમ જો કઈ લાવજો મિત્રો, તમે જોઈએ.
કહેલો હશે ને આવેલો હશે.
વાહ, મસ્ત કઈ હાલશો.
બહુ ખીજાયો પણ જો આ હુંડિયા કાપી નાખશે એ બધા.
ઓ ભાઈ, રાઈ છે એવું છે ને. એ તને જા કરે નહીં. આમ જો કસલો ફાઇનલી ખીજાઈ ગયો. મારે આને પકડવો, હવે કેમ પકડવો, વાસ મુશ્કેલ પડી. હવે હવે વાત ન પૂછો, એટલો ખીજાણો. આ બીજી પાસે સોટી જાય મને એ ઉપાધિ છે. અને મિક્સમાં થયું ભાઈ, આ કહેલી ની યાદ આવી આજે. ઓય બાપા રે, ઓય મળી રે, ભાગો ભાગો. કેવો કહેલો યાર, ઓય કેટલો ખીજાણો.
ખીજાઈ ગયેલો હે અહીંયા કેટલા બધો માં
આમ જો પાહે જાય તા તો બોલો એ લીંગા ઉષા કરે કડવા હાટું થી નો ભાઈ.
એમ તમારે
એ લે પકડાઈ ગયો તો મેં કાઈ ગયો, બોલો મુશ્કેલી પડી ગઈ. માન માન પકડી ગયો નહીં. હા છે કે જો આમ આમ જોવાનું, જો જો આમ એ હોંડિયું છે તો આ હાટું નખ જોવે ભાઈ. અહીં તો અહીં કંઈક વહી ગયો જો થાય અહીં જરૂર છે અલે હોંડિયું. તો એવી રીતના નખ જોવે ભાઈ, એ હાટુથી નખ રાખી, બાકી કઈ નખની વાત ન હોય. પણ કાંઈ વાંધો નહીં, હાલો.
અને જોઈને હૈયું હરખાય, મન મારું મનમાં મન થાય રે.
અહીં બાપુ કંઈક હતું, ધીમે ધીમે ગીત ગાયું, એમાં કઈ સંભળાય નહીં. તો ચાલો મિત્રો, તો આ લીંગા ભાંગી લેખા કસલા ને હું થોડો પાછળ રહી ગયો અને આ બે બેનું ગાયા ગાવી ગયો અને આ સેજલામાં લો કસલીઓ કાઢે છે ને ઓલી તમારા હાળી તો જ્યાં આરામ સકડી કરે ઘરે પગ ધોવા. અને જો એટલો ડૂસો કાઢી નાખ્યો છે ને આ સારું કરવાનું છે ને પછી આ તમને શાક જોવા મળ્યું કાંઈ.